હિંમતનગરના મોતીપુરા નેશનલ હાઈવે ઉપર એલસીબીએ બાતમીના આધારે કારમાંથી પકડ્યો બે પોઈન્ટ નવ્વાણું લાખનો વિદેશી દારૂ, બે આરોપી ઝડપાયા, એક થયો ફરાર. રાજ્યમાં દારૂનો પ્રતિબંધ હોવા છતાં એની અંદર ખાને વેચાણ વધારે થઈ રહ્યું હોવાનું ગૃહ વિભાગ દ્વારા પકડાયેલ વિદેશી દારૂના આંકડાકીય માહિતી પરથી સ્પષ્ટ જાણી શકાય છે કે પ્રાપ્ત માહિતી મુજબ સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરમાં ગત તારીખ પંદર જાન્યુઆરીને ગુરુવારના રોજ પોલીસ બાતમીના આધારે રાજસ્થાન રાજ્યમાંથી ગુજરાત રાજ્યના અમદાવાદ તરફ આવતી ખાનગી લક્ઝરી બસમાંથી બે પોઈન્ટ બે લાખનો વિદેશી દારૂની પાંચસો ને ઓગણસિત્તેર બોટલ સાથે નવ આરોપીઓને પોલીસ બાતમીના આધારે મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા અને આ તમામ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ બનાવને ફક્ત એક જ દિવસ વચ્ચે વીતવા આવ્યો. તારીખ સત્તર જાન્યુઆરીને શનિવારે જિલ્લા સ્થાનિક એલસીબીને બાતમી મળતા એ મુજબ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં શહેરી વિસ્તારના મોતીપુરા નેશનલ હાઈવે પરથી એક કારમાંથી રૂપિયા બે પોઈન્ટ નવ્વાણું લાખનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો, જેમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી અને એક આરોપી ફરાર થઈ ગયો હતો. તપાસ દરમિયાન કુલ સાત પોઈન્ટ ચૌદ લાખનો મુદ્દામાલ જપ્ત કરી હિંમતનગર એ ડિવિઝન પોલીસ મથકમાં આરોપીઓની વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે અને ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Reporter Janak Jadav, B N News Gujarati, Sabarkantha.